થરામાં શ્રીરામજી મંદિરે શ્રીરામચરિત માનસ પારાયણનો આજે છઠ્ઠો દિવસ. છેલ્લા છોતેર વર્ષ એટલે કે સંવંત બે હજાર છથી બે હજાર એક્યાસી અવિરત શ્રીરામજી મંદિરે શ્રીરામચરિત માનસ નવાહ પારાયણ ચાલુ. કાંકરેજ તાલુકાની ધર્મનગરી થરા જૂના ગામ તળ ખાતે બિરાજમાન શ્રીરામજી મંદિરે શ્રીરામજી મંદિર ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી રણછોડદાસજી મહારાજના શિષ્યા શ્રી રમાબેનજી હરિયાણીજીના સાનિધ્યમાં સરોજબેન ઠક્કર અને રિંકુબેન ઠક્કરના સ્વમુખે શ્રીરામચરિત માનસના પાઠનું પઠન સંવંત બે હજાર એક્યાસીના શ્રાવણ સુદ એકમને શુક્રવાર તારીખ પચીસ સાત બે હજાર પચીસથી શ્રાવણ સુદ નોમને શનિવાર તારીખ બે આઠ બે હજાર પચીસ સુધી બપોરે બે પિસ્તાળીસથી સાંજે છ પિસ્તાળીસ કલાક નવ દિવસ સુધી શ્રીરામચરિતમાનસનું પારાયણ કરવામાં આવશે. ત્યારે આજે છઠ્ઠા દિવસે બુધવારના રોજ થરા નગરપાલિકા પ્રમુખપતિ અનિલભાઈ સોની, પૂર્વ પ્રમુખ ભારતીબેન ઠક્કર, વેપારી અગ્રણી કિરીટભાઈ અખાણી, દિલીપભાઈ ઠક્કર, દેસાઈ બ્રધર્સ, ઈશ્વરભાઈ પ્રજાપતિ કસલપુરા, ગૌરવ કોટક, મેહુલ જે ઠક્કર, નરોત્તમભાઈ પ્રજાપતિ સહિત ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં જન્માષ્ટમી તથા ભાદરવા સુદ અગિયારસ જળ જીલણી અગિયારસની ઉછામણી બોલાયેલ, જેમાં કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉછામણી ઠક્કર દિનેશ કુમાર ડીસી, જલ જીલણી અગિયારસના પ્રથમ પધરામણી ઠક્કર બ્રિજેશ કુમાર સુરેશભાઈ ગિરિરાજ બે, દ્વિતીય પધરામણી ઠક્કર ટેચંદભાઈ હરજીવનભાઈ શાંતિનગર સોસાયટી, તૃતીય પધરામણી ઠક્કર પરશુરામભાઈ મણિલાલભાઈ, ચોથી પધરામણી ઠક્કર સંદીપકુમાર રમેશભાઈ સાંકરિયાવાળા અને છેલ્લી પાંચમી પધરામણી ઠક્કર જનકકુમાર કીર્તિલાલ ગિરિરાજ બે લાભ લીધો. બંને ઉત્સવમાં હાજર રહેવા નિરંજનભાઈ સોનીએ જણાવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.